નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે વર્ગમૂળમાં 3.5 છે અને સંખ્યા રેખા પર દર્શાવતા એકદમ સરળ રીતે સમજીશું. સૌથી પહેલા જો એક સ્કેલ જોઈશે અને આવી રીતે એક પરિકરની જરૂર પડશે. કરવાનું શું, જે સંખ્યા આપેલી છે અહીંયા કઈ છે વર્ગમૂળમાં 3.5, 3.5 જે સંખ્યા છે આવી રીતે સ્કેલ લેવાની અને 0 થી લઈને 3.5 સુધી દોરી દેવાના. 0 થી સ્ટાર્ટ કરીએ આપણે તો 3.5 એટલે કે 3 અને 4ની વચ્ચે આવશે આવી રીતે. હવે જો આવી રીતે શું દોર્યું, આ 3.5. આગળ શું કરવાનું, 1 2 3 એવી રીતે દોરવાના. તો પહેલા 1 દોરીએ. જો આવી રીતે સ્ટાર્ટ કરીશું એટલે 3.5 થી ચાલુ કરીશું તો 4.5. આ શું થયું, એક માપ થયું છે. તો અહીંયા લખી દઈએ ફરીથી. સ્ટાર્ટિંગ કર્યું તો એ, અહીંયા જો અલગ થાય છે તો આ બી, અહીંયા સી. અહીંયા લખી દેજો એ બી લખવાનું છે અથવા અલગથી લખીએ એ બી. એ બી નું માપ કેટલું લીધું આપણે, 3.5. પછી જો અહીંયા બી થી સી નું માપ, બી થી સી નું માપ કેટલું લીધું છે, 1 લીધું છે. જો અહીંયા લખી દઈએ 1. આ કેટલું લીધું છે આપણે, 3.5. અને એ થી સી કેટલો થઈ જશે, એસી. તો જો 3.5 અને 1 એડ કરીએ એટલે કે 4.5. તો આપણે શું કરીએ, સંખ્યા રેખા પર દોરીએ પછી પાયથાગોરસના મદદથી સમજીએ કે આજે આપણે દોર્યું છે સાચું છે કે કેવી રીતે સાચું આવે છે. તેના માટે આ બધા માપની જરૂર પડશે. દોરીશું હવે જો એ બી અને સી ટોટલ હવે લેવાનું છે આપણે એસી અને એનું મધ્ય બિંદુ શોધવાનું છે. તો મધ્ય બિંદુ શોધવા માટે શું કરવાનું, જો માપ ખ્યાલ ના હોય અહીંયા આવી રીતે એક છેડા ઉપર આવી રીતે પરિકર મૂકવાનું, અડધા કરતા વધારે શું કરવાનું, પરિકર ખોલી દેવાનું. પછી ઉપરની તરફ અને નીચેની તરફ શું કરવાનું, બે ચાપ દોરવાના છે. આવી રીતે એક અડધો ચાપ દોર્યો છે, સેમ ત્યાં જ રહેવા દેવાનું છે. પછી નીચેની તરફ આવી રીતે એક ચાપ દોરવાનો છે. હવે થયું છે આવી રીતે. જો પછી પરિકરને બીજા છેડા ઉપર આ જ માપ રાખી અને શું કરો, પરિકર ગોઠવી દો. જો આવી રીતે ગોઠવ્યું છે. હવે ફરીથી જો ઉપરની તરફ ચાપ જે મારેલો છે એના જ ઉપર એક ચાપ આવે એ રીતે મારી દો, થયો છે. જે નીચેની તરફ છે તો અહીંયા આવી રીતે ચાપ દોરી દો. ખ્યાલ આવે છે? જો અડધો ચાપ દોરવાનો છે, થોડો વધારે દોરાય તો વાંધો નહીં, દોર્યો છે. આ બંને ચાપને શું કરવાનું છે આપણે, જોઈન્ટ એટલે કે સીધી લાઈન દોરવાની છે બંને વચ્ચેની. જો આવી રીતે શું કરવાનું, સ્કેલ મૂકવાની, પછી જે બંને જગ્યાએ જોઈન્ટ કરવાના છે. ખ્યાલ આવ્યો છે? હવે આ છે દોરાઈ ગયું. આ જે જગ્યા છે એ શું છે, એનું મધ્ય બિંદુ કહેવાય. શેનું? આજે આપણે રેખા દોરી છે એનું એ થી સી નું મધ્ય બિંદુ બન્યું છે. ફરીથી પરિકરનો ઉપયોગ કરવો પડશે. તો જો મધ્ય બિંદુ છે, સેન્ટરમાં પરિકર મૂકી દો. અહીંયા જો આપણે શું નામ આપીએ, ઓ નામ આપી દઈએ. ઓ થી સી નું માપી દો અથવા ઓ થી એ નું માપો, સેમ જ આવશે. શું કરીએ આપણે, ઓ થી સી નું માપી દઈએ. જુઓ છે આવી રીતે. હવે શું કરવાનું, એક અર્ધવર્તુળ દોરવાનો છે. જો અર્ધવર્તુળ આપણે દોરીએ, આવી રીતે અર્ધવર્તુળ એક દોરાયો છે.
જો અર્ધવર્તુળ આવી રીતે દોરાયો છે. હવે કરવાનું, જો આ બી બિંદુ છે ત્યાંથી એક સીધી લાઈન દોરવાની, ક્યાં? આજે અર્ધવર્તુળ ઉપર જોઈન્ટ થાય એવી રીતે. કયા બિંદુથી? જે આપણે પહેલા જે આ માપ આપ્યું 3.5, આપણે બી નામ આપ્યું છે એટલી જગ્યાએથી શું કરો, આવી રીતે એક સીધી લાઈન દોરી દો. દોરી છે. આ લાઈન જો અહીંયા જોઈન્ટ થાય છે, ક્યાં? અર્ધવર્તુળ જે દોર્યું છે એના ઉપર. હવે ફરીથી પરિકર લેવાનું. આ જે બી બિંદુ છે ત્યાં પરિકર મૂકી દો. પરિકરનો જે પેન્સિલ વાળો છેડો છે એને ક્યાં મૂકવાનો? તો જે જગ્યાએ આપણે વર્તુળ ઉપર જે લાઈન દોરી છે, જે જોઈન્ટ થાય છે ત્યાં છે આવી રીતે. હવે આખું વર્તુળ દોરવાનું છે આપણે, જો આવી રીતે દોરાશે. હવે શું કરો, ફરીથી સ્કેલ લેવાની, 0, સંખ્યા રેખા આવી રીતે છે આપણી, તો સંખ્યા રેખાને આગળ આપણે લંબાઈ દો, લંબાઈ છે. તો જો આ જે માપ આવ્યું છે અહીંયા આપી દો એ છે, બી, સી, અહીંયા આપી દો ડી. તો આ બીડી છે શું છે? વર્ગમૂળમાં 3.5. આ જે માપ છે, ચાપ દોર્યું છે, આ સંખ્યા રેખા પર આ જગ્યાએ આવી જાય છે. આ જગ્યાએ શું આવશે? વર્ગમૂળમાં 3.5. ખ્યાલ આવ્યો છે? હવે જો આપણે સાબિત કરીએ, જો અહીંયા આવી રીતે ડ્રો કરશો તમે, કયો ખૂણો બને છે? કાટકોણ ત્રિકોણ બને છે. જો કાટકોણ ત્રિકોણ થયો છે સાબિત કરવાનું છે, તો આ શું છે? જો આ માપ જે છે ઓ થી ડી, જો પહેલા લખી દઈએ કે ઓડી નો વર્ગ બરાબર એક બાજુ કઈ છે તો ઓબી છે, ઓબી નો વર્ગ વત્તા બીજી બાજુ કઈ છે તો બીડી છે, બીડી નો વર્ગ. જો આ માપ છે આમાંથી લેવાના છે, ખાલી ઓ થી ડી નું માપ લેવાનું છે. ક્યારે આવશે? જો ઓ થી તમે સી માપી દો, ઓ થી એ માપો એટલે ઓ બિંદુ છે વર્તુળનું સેન્ટર છે, આ જે અહીં ત્રિજ્યા બનશે. ત્રિજ્યા એટલે કેટલું આવશે? આખું જે માપ કેટલું હતું? તો જો 4.5 હતું, એના અડધા કરી દેવાના છે. ઓડી કેટલો મળશે? 4.5 છેદમાં 2 એનો વર્ગ. ઓબી જો અહીંયા પર લખેલા છે ઓબી, ઓ થી બી નું શોધવાનું છે. જો આપણે બી થી સી નું કેટલું લીધું છે? 1 લીધું છે. ઓબી ક્યારે મળશે? આજે 4.5 છે, કેટલા? 4.5 છેદમાં 2, એમાંથી 1 માઇનસ કરવું પડશે, પ્લસ બી ડી નો વર્ગ. આજે બી ડી એ શું શું આપણે શોધવાનું છે. તો ફરીથી ક્યારે મળે છે? તો જો આવી રીતે છે, આટલું આપણે શોધવાનું છે. અહીંયાથી લઈ આટલું માપ આપણને આપેલું હતું, કેટલું હતું? તો 4.5ના છેદમાં 2. આટલું માઇનસ કરી દઈએ એટલે કે એક માપ છે માઇનસ કરીએ તો આ જે ભાગ બાકી છે એનું મળી જાય. તો બાદબાકી કરવાની છે. અહીંયા ડાયરેક્ટ બાદબાકી નહીં થાય. જો અલગથી અહીંયા સમજીએ છે આવી રીતે 4.5ના છેદમાં 2 ઓછા 1 અપૂર્ણાંકની બાદબાકી છે. જો અપૂર્ણાંક થઈ ગયો, છેદ સરખું બનાવીએ એટલે કે લસા લઈએ અપૂર્ણાંકની બાદબાકીમાં, તો 4.5 અહીંયા શું થઈ જશે? માઇનસ 2. એ કેટલા થશે? 2.5ના છેદમાં 2.
ખ્યાલ આવ્યો છે? તો અહીંયા ખાલી આ સમજવા માટે બાદબાકી કરી છે, આની જરૂર છે અને તમે ડાયરેક્ટ પણ કરી શકો. કેટલો આવ્યો છે? 2.5ના છેદમાં 2. અહીંયા ફરીથી લખી દઈએ, જુઓ 4.5ના છેદમાં 2 એનો વર્ગ છે આવી રીતે, બરાબર 2.5ના છેદમાં 2 વર્ગ વત્તા બીડીનો વર્ગ. હવે બીડીનો વર્ગ શોધવાનો છે, તો બીડીનો વર્ગ એની બાજુમાં જે સરવાળામાં છે સામે મોકલી દો, તો સામે 4.5ના છેદમાં 2 એનો વર્ગ તો હતો જ, ધન સંખ્યા સામે જશે તો ઋણ થશે, છેદમાં 2 એનો વર્ગ. ખ્યાલ આવ્યો છે? તો જો આવી રીતે છે, ડાયરેક્ટ બાદબાકી નહીં થાય. કેમ? કયો નિયમ લાગશે? A square minus B square. તો શું થશે? એક વખત પ્લસ એક વખત માઇનસ. તો જો આવી રીતે લખીએ તો શું થશે? પ્લસ માટે લખીએ, જો આ સ્કેલની હાલ જરૂર છે નહીં, 4.5ના છેદમાં 2 વત્તા 2.5ના છેદમાં 2. એક વખત સરવાળો લીધો છે, બીજી વખત બાદબાકી, એટલે કે 4.5 છેદમાં 2 ઓછા 2.5ના છેદમાં 2. બાદબાકી કરશો જો તો પહેલા સરવાળો છે 4.5, એમાં 5 એડ કરો એટલે 5 થઈ જશે, પ્લસ 2 એટલે કે 7, 7ના છેદમાં 2 એક કૌંસ થયો છે. બીજા કૌંસની અંદર જુઓ 4.5માંથી 2.5 માઇનસ થાય તો 2ના છેદમાં 2 વધશે. તો જો અહીંયાથી અલગ કરીએ તો આજે 2 2 કટ થઈ જશે, બચ્યું શું? ખાલી 1. તો આવી રીતે લખાશે કે બીડી નો વર્ગ બરાબર 7ના છેદમાં 2. તો 7ના છેદમાં 2 તો 3.5 કહેવાય બીડી નો વર્ગ. આપણે શોધવાનું છે ખાલી બીડી નું માપ. તો ઉપર વર્ગ છે, વર્ગ દૂર કરવો હોય તો સામે શું થઈ જશે? વર્ગમૂળ થશે. તો બીડી બરાબર વર્ગમૂળમાં 3.5. જો આ શેના માટે છે? તો આપણે સાબિત કર્યું કે આપણે પાયથાગોરસનો ઉપયોગ કર્યો છે ને આજે પણ માપ શોધ્યું છે, કેવું છે? સાચું છે. તો ખ્યાલ આવ્યો છે? તો આ શું થયું? સંખ્યા રેખા આપણે વર્ગમૂળમાં 3.5. આવી રીતે અલગથી બીજો એક વિડીયો છે વર્ગમૂળમાં 9.3 કેવી રીતે દર્શાવવા એનો પણ મૂકેલો છે, પણ તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.